ગુડ મોર્નિંગ, જય માતાજી, રામ રામ ને સીતારામ. I hope કે તમે બધા મજામાં હી. અને મારે જો જાવું તું કાંઈ તો ફટાફટ તૈયાર થઈ ગઈ. હાંજે તો મોડી મોડી, એટલે સવારે તો હું આવી ને અટાણે 12 વાગ્યાની ડ્યુટી પાસી છે, તો અટાણે 11:50 થઈ ગઈ કે આવે ને ઘડીક વાર હુતી ને ઉઠી, નાસ્તો કર્યો અને રેડી થઈ. રેડી થઈને જાવું ને મારી જુલીબેન જો લ્યો, મારે વાહે વાહે ફીરે. મેં એને કાલુની હે ને તેડી જ નેત, એ મારે વાહે વાહે ફીરે. હું ગાણી હે ને જરાક ડારાવીએ ને તો ખબર પડી જાય. એવું કંઈ હે ને કરતી ને, પેશાબ જવું હોય ને તો એ બાથરૂમમાં જાય ને કાર્પેટર હે ને પેશાબ કરી આવે, રમે. પણ એક હે ને સંપલું કે ગમે એ વસ્તુ હોય ને એ ઢળવાની વસ્તુ કરે, તો એમાં જરાક એને થોડીક અમે મારીએ અને અહીં ડારાવીએ કે તો ઢોળે નહીં. તો એવું બધું હે. તો હાલો, હું હે ને ફટાફટ કાંઈ જઈ આવા અને પછી આગળ આગળ મળ્યા વરે પાછા. કાં જુલીબેન? આવજો, ટાટા કહી દે, ટાટા કહી દે. જા લુગડા ધોવાની મોટી હે ને લોન્ડ્રી હે. આ બધા અહીંયા લુગડા ને રજાયું ને બધુંય ધોવાઈ જાય, ધોવે દઈએ, દે દઈએ એટલે મોટી મોટી રજાઈ. ને આ બિલ્ડિંગ બનતી હતી ને, એ બિલ્ડિંગ જો બને ગઈ કમ્પ્લીટ. જો આ બિલ્ડિંગ કમ્પ્લીટ થઈ ગઈ. જાન તાર તમને દેખાડતી ને એવી જો ખોખા જેવી હતી ને, એમાં બધું પ્લાસ્ટર ને બધું થઈ ગયું. અને મારે અટાણે હે ને 12 વાગ્યા વાળી ડ્યુટી હોય ને તારે હાલે જવું પડે. મેં તમને ઘણી ફેરે કીધું તો ખરી કે મારે થાય ઢુકડું, પણ 12 વાગ્યા વાળી ડ્યુટીમાં સર્વિસ ન દે ને તારા લઈને જવું પડે. બાકી તો સવારે બધે ટાઈમ સર્વિસ આપે. એક 12 વાગ્યા વાળી હોય ને તારે જ ન આપે, તારા લઈને જવું પડે. તો એવું બધું હે. આ મોટર ઘરે છે. આ કોરા બધા નવો સામાન જડે, કબાટું ને પલંગું ને ટીપાયું ને એ બધું જડે. મોટા મોટા બધા શોરૂમ હે આ કોર. નીતા ઘેર હે, નીતાને હાંજી આવવાનું હે કાંઈ. હું હાંજી છૂટે જાય ની કે હાંજી આવીએ. આ કોર જો એટલે જેસીબી ને ઝીણકા ઝીણકા ટ્રેક્ટરો ને બધું હે. વાંચો હાંભે હાંભું કામ દેખાય. જો ફૂલ હાલી આવવાના તો 5 મિનિટનો રસ્તો હોય, નિરાયતી નિરાયતી પડી આવવાના તો 8-10 મિનિટ થાય. એક જ અઠવાડિયામાં એક દી જ હાલે આવવું પડે, બાકી તો કાંઈ એમ સર્વિસ જડે જ. અઠવાડિયામાં એક દી હાલે હોય, 12 વાગ્યાની ડ્યુટી હોય ને તાર. હાલો તો હું ફટાફટ પૂગે જા, પછી અરે પાછા કાર મેળ આવે તાર જોઈએ, જેણી વરે વિડીયો ચાલુ કર્યું આપણી, નકર પછી હાંજી મળ્યા. અમારે જુલીબાઈ જો ખાઈ પીએ ને હે ને હુવાનું ટ્રાયું કરે.
એવા નાખ્યું તો એને ખાવાનું ને એ ખાઈને હેઠું ઉપર સડવા હારું થઈને કારકને રેડી નાખતી હતી, ઉપર સડાવીને એવી આ જુલી હું જાઉં તારે નહીં હું ગઈ જા. એ વખતે હેઠી ઉતારે જેની કામ કરે એ ઉતરે જાવ ને હેઠું. હાલ હેઠી ઉતરી જાય જુલી, હેઠી ઉતરી જા, ઉતર હેઠી. એ લેપરી ની હેઠી ઉતરી જાય. લે લે લે, તારે હેઠું હુવાનું હે, નાને થવાનું. હેઠું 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 હુવાનું હે જુલી, જુલી હેઠું હુવાનું હે. જા હેઠી વહી જા, હેઠી વહી જા, વહી જા હેઠી, હેઠી વહી જા, વહી જા. એ ના ના, નિર્મલ ભેગું નથી હું હેઠી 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 વહી જા. હાલ હેઠી ઉતાર મૂકા. એ લાંબા ટૂંકી થવું ને. હાલ આવતી રહ્યા, હાલ આવતી રે જુલી, હાલ આવતી રે, હાલ હાલ આવતી રે, હાલ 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 આ સડાવા એમ આવતી રે નિર્મલ ભેગી. હાલ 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 હાલ. હું જાઉં એ હવા ફૂલ થાકોડામાં ફૂલ એટલી ફૂલ હો જાય. પડવાની બીક લાગે તું હેઠું જોતી હે? પડવાની બીક લાગે તું કે હું પડે જાય? હા, ગીરી જા, ગીરી જા, ગીરી જા, ધુઆ નેટ ગીરી જા, ગીરી જા, ધુઆ નેટ. નિર્મલની ગોતે.
જોવાય તો ખરા. એક જ દારૂ પણ પોરે પડ્યું. હાથ કી નીકળ્યો તે વચમાં. આગળ થાક રહેવાનું હોય. જો હોય પપ્પા પપ્પા.
તાકેરી એટલી સોફાટ ગીરે જાય. તો બી પગુ પસાડ તો બી પણ જોવું હોય તો.